Rajkot જિલ્લાના Jasdan તાલુકાના આટકોટ ગામે આવેલી બીડી પટેલ કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી છાત્રાલય સાથે તે જ છાત્રાલયના ટ્રસ્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ ઘટના બન્યા બાદ જે તે સમયે પોલીસ દ્વારા કોઈ ફરિયાદ નોંધવામાં ન આવતા એડવોકેટ આનંદ યાજ્ઞિક દ્વારા Rajkot જિલ્લા પોલીસ વડાને WhatsApp ના માધ્યમથી ઓફિશિયલી નોટિસ મોકલતા ત્યારબાદ આ મામલાની ગંભીરતા લઈને આટકોટ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આ બંને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને Rajkot એલસીબીની ટીમે હવે ભારતીય જનતા પાર્ટીના એક નેતા મધુ ટાઢાણીની ધરપકડ કરી છે, જ્યારે પરેશ રાદડિયા હજી પણ પોલીસ પકડથી દૂર છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, ક્યારથી આ લોકો આ ઘટનાને અંજામ આપતા હતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Rajkot જિલ્લાના Jasdan તાલુકાના આટકોટ ગામે આવેલી બીડી પટેલ કન્યા છાત્રાલયમાં કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા અને ભારતીય જનતા પાર્ટીના નેતા મધુ ટાઢાણી દ્વારા ત્યાં જ અભ્યાસ કરતી કન્યા સાથે દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ ઘટના બન્યા બાદ ખળભળાહટ મચી ગયો હતો, જેમાં સમગ્ર ઘટનાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના નેતા મધુ ટાઢાણીને 2023માં બીડી પટેલ કન્યા છાત્રાલયમાં કલરકામનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો. આ કોન્ટ્રાક્ટ મળ્યા બાદ આ મધુ ટાઢાણી છે તે ભોગ બનનાર યુવતીના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ અવારનવાર મધુ ટાઢાણી છે તે યુવતીના રૂમમાં જઈને દુષ્કર્મ આચરતો હતો અને યુવતીને ધાકધમકી આપતો હતો કે જો તું આ બાબતની જાણ કોને કરીશ તો તારા પરિવારને હું જાનથી મારી નાખીશ. આ ઘટના બન્યા બાદ જ્યારે આ ઘટનાની જાણ બીડી પટેલ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયાને થઈ, પરંતુ પરેશ રાદડિયાએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવાના બદલે જે ભોગ બનનાર પીડિતા છે તેની સાથે દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યો. એટલે કે મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા જે ભારતીય જનતા પાર્ટીના નેતા હોવાની વાત સામે આવી છે અને તેમના દ્વારા છેલ્લા ઘણા સમયથી યુવતી સાથે દુષ્કર્મ ગુજારવામાં આવતું હતું અને આ ઘટના બાદ જ્યારે યુવતીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે પણ ફરિયાદ ન નોંધી. ત્યારે એડવોકેટ આનંદ યાજ્ઞિક દ્વારા યુવતીનો પક્ષ લઈને તેમને Rajkot જિલ્લા પોલીસ વડાને WhatsApp ના માધ્યમથી એક ઓફિશિયલી નોટિસ પાઠવી હતી. ત્યારબાદ આ ઘટનાને લઈને Rajkot જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતા મધુ ટાઢાણી અને બીડી પટેલ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પરેશ રાદડિયા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે આ મામલાને લઈને ઊંડાણપૂર્વક તપાસ કરતા ગઈકાલે Rajkot એલસીબીની ટીમે મધુ ટાઢાણીની ધરપકડ કરી છે. જોકે હજી પણ પરેશ રાદડિયા છે તે પોલીસ પકડથી દૂર છે. હાલ આ મામલામાં મધુ ટાઢાણીની પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. જ્યારે પોલીસ સમક્ષ મધુ ટાઢાણીએ પોતાની કબૂલાત કરી છે કે તેને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યો છે, તેણે કોઈ પણ પ્રકારનું દુષ્કર્મ નથી ગુજાર્યો, તે પ્રકારની દલીલ છે હાલ મધુ ટાઢાણી દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ હાલ આ મામલાને લઈને પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી છે અને હવે જોવાનું રહ્યું કે મેડિકલ તપાસ બાદ શું સમગ્ર ખુલાસો થાય છે અને આ ઘટનામાં જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સંડોવણી સામે આવી છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે. અને આને જ લઈને ગઈકાલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani એ પણ Rajkot માં પત્રકાર પરિષદ સંબોધતી દરમિયાન તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને 48 કલાકનો સમય આપ્યો હતો અને આ આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. ત્યારબાદ Rajkot જિલ્લા એલસીબીની ટીમ હરકતમાં આવી હતી અને મધુ ટાઢાણીની હાલ ધરપકડ કરી લેવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે Navajivan Newsના પરિવારના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.